જવાનું હે થરેલી ગામ થાય 50-55 કિલોમીટર. ને આ સીધો હાઈવે આવી ગયા હવે somnath વાળાને. somnath અહીંથી થતો હે 25-30 કિલોમીટર જેવું. તો મિત્રો અત્યારે આપણે હે ને વેરાવળની પેલા ધારી ગામ આવે ને ત્યાં આપણે હે ને ભીગા ને ધારી ગામમાં હે ને અહીંયા હાઈવે ઉપર ટોલ નાકો આવે, ધારી ગામ કરીને ગામ આવે ત્યાં. ને આ ટોલ નાકો હે ને આનો 6 વ્હીલવાળીનો 345 રૂપિયાનો હે ને હે આ ટોલ નાકો. બીજો પાછો વળી હે ને 25-30 કિલોમીટર પછી somnath વટીને આવી ગયા હે. શું ઓલો સુંદરપરા કરીને ગામ આવે ત્યાં ઈ હે 245 રૂપિયા 6 ટાયરનો. એટલે આ ટોલ નાકો ઈ હે ને બહુ મોંઘું હે. 6 ટાયરનો 345 રૂપિયાનો હે ને. આની junagadhથી આપણે હે ને 3 ટોલ નાકા આવે. એક junagadh વંથલી વટીને આવે ટોલ નાકો, ઈ 450 રૂપિયાનો હે. ને આ 345 ને પછી જે આવે એ 245 વાળો. એટલે ટોલ નાકા હે ને મિત્રો અત્યારે બહુ મોંઘા હે. વાત જવા દો ટોલ નાકા નહીં, કેમ કે જેટલો અડધો કમાઈએ એટલો તો હે ને ટોલ નાકામાં જ હે ને રૂપિયા આપણા વયા જાય. તો મિત્રો જ્યાં આ ટોલ નાકો આગળ હે ને હું તમને બતાવી કપાઈ જાય. એટલે અત્યારે આ ફાસ્ટેગમાં હે ને ઓનલાઈન થઈ ગયો. આ 345 નો હે ને ટોલ નાકો હે. તો મિત્રો જો આ ઓલો ગોરસર વાળો જાવકનો ટોલ નાકો ને પાછો આપણે રિટર્ન કર્યો તો ઈ ને આ ધારી વાળો ટોલ નાકો 345. આ ટોલ નાકામાં એક હે ને આપણે થોડોક અવર હવર થઈ ગયો તો એટલે આ બીજા બધા રિટર્ન હે, પણ આ એક આખું કપાઈને પાછા નીકળશો તો અહીંયા રિટર્ન થાહે અડધો. ને રિટર્ન ના છે ને મિત્રો 175 રૂપિયા જ્યાં ધારી ટોલ નાકા વાળાના હે રિટર્નમાં એટલા હે ને કપાઈ. ટૂંકમાં રિટર્ન એટલે તમે 24 કલાકની અંદર પાછા હે ને નીકળો ને તો આખામાંથી અડધો કપાય, 400 હોય તો 200 કપાય, 210, 200 એવી રીતના. ને પછી આ બીજું હે જે આપણે સુંદરપારા વાળો ટોલ નાકો આવે. અને મિત્રો junagadhથી તમે હે ને somnath બાજુ આવતા હોય એટલે આ રસ્તામાં હે ને ખાસ ધ્યાન રાખવું રાતે દિવસના બે ટાઈમ, કેમ કે જો ગાયો એટલી આ રસ્તે રખડે ને કે વાત જવા દ્યો, ખૂટિયા ને ગાયો ને બધા હે ને બિચારા રેતિયાર ઢોર એમને એમ હે ને રખડે. જ્યાં હજી આગળ હે ને હે, કેમ કે રાતે હે ને છેતરાવી દે ઘણી ફેરે અમુક કાળા કલરની ગાયો હોય એટલે આ રસ્તે બહુ હે ને ગાયોનો ત્રાસ છે. ગાયો ખુલ્લે આમ હે ને રખડતી જ હોય junagadhથી somnath સુધી. ખાસ હે ને જો મિત્રો ધ્યાન રાખવું, જ્યાં આવી રીતે હે ને કઈ આમાં આડી ઉતરે ખબર ન પડે, એટલે આપણી સેફટીમાં હે ને હાલવાનો ટુ વ્હીલ કે આપણી આગળ ફોર વ્હીલ હોય તો. અને પાછા મિત્રો ઝાડવા એટલા હે ને અહીંયા ફૂટપારીને વચ્ચે કે હે ને એમાંથી કઈ આડી નીકળે ને, કેમ કે આપણે 2-3 વાર હે ને એવું બનાવ બન્યો ઓસિંતાને આમાંથી હવે કઈ નીકળે એ આપણે હે ને દેખાય નહીં, એટલે આપણે હે ને આપણી સેફટીમાં હાલવાનો. આ તો અત્યારે હે ને ટ્રાફિક હોય આ પટ્ટામાં, બાકી રાતે હે ને ઓલા પેલા પટ્ટામાં હલાય એટલે આપણી સેફટી રહે આમાંથી, કેમ કે ઓસિંતાની ગાય કે કંઈ નીકળે તો આપણે હે ને ઓલી સાઈડ વાહન આવતા હોય તો દબાવવાનો વારો ન આવે, એટલે રાતે હે ને ઓલો પટ્ટો પકડીને હાલવાનો આપણે.
તો મિત્રો જવા ઝાડવા એવા હે ને આ બાજુ આમ મોટા મોટા ફૂટપારીની વચ્ચે, એટલે હે ને રાતે આપણે હે ને છેતરાવી દઈએ ગાયો, કેમ કે જ્યાં આમાં હવે ગાય બેઠી હોય ને કા પછી આ સાઈડથી ઓલી બાજુ જતી હોય ને ઓલી બાજુથી આ સાઈડ આવતી હોય તો અહીંથી જ નીકળવાની હે. એટલે હે ને રાતે આપણે અંદાજ ન રહીએ કે અહીંયા ઘણી મારે બે ત્રણ વાર એવો બનાવ બની ગયો કે ઓસિંતાની હે ને ગાય નીકળે ને કા પછી અહીંયા ઊભી હોય તો ઓસિંતાની આડી પડે. એટલે ખાસ હે ને આ રસ્તે ધ્યાન રાખવાનું. હજી આગળ કેટલી હે ને ગાયો હે હું બતાવી તમને હે તો. ને આપણે હે ને જ્યાં વેરાવળ જવું હોય તો અહીંથી હે ને આ ચોકડીએથી આમ જમણી સાઈડમાં ટર્ન મારી લેવાના, સીધો વેરાવળ જાય. ને આ વેરાવળ ને સોમનાથનો બાયપાસ છે. પાછો વેરાવળથી સીધા હે ને મિત્રો somnath જાય ને somnath નીકળે આ બાયપાસ. વેરાવળનો બાયપાસ બહુ મોટો છે. તો મિત્રો જ્યાં અહીંથી હે ને જ્યાં ભાઈ આ વેરાવળથી somnath સુધીનો હે ને આ પ્રભાસ પાટણ ત્યાં સુધી હે ને આ રસ્તો જ્યાં બાયપાસ છે. જ્યાં અહીંથી આ સીધો વેરાવળ સિટીમાં આગળ મેં દેખાડી ઓલી ચોકડી, ત્યાંથી વેરાવળ વયો જાય, વેરાવળ થઈને somnath ને somnath પછી પ્રભાસ પાટણ હે ત્યાં હે ને પાછો જો નીકળે. તો મિત્રો જ્યાં આપણે ધારી ગામ હે ને વૈતા ને આપણે ગૂગલ મેપ ની અંદર હે ને આ સુંદરપરા ગામ માર્યો, 17 કિલોમીટર થાય ટૂંકમાં. ધારીથી આપણે 65 કિલોમીટર હે ને હૈલા હે ને જ્યાં પાછો સુંદરપરા ગામ વતી નહીં હે ને ટોલ નાકો સીધો આવી જાય. એટલે 25 કિલોમીટર રેન્જમાં હે ને ટોલ નાકો હે. જ્યાં અહીંયા હે ને ટોલ નાકો આવે આપણે સુંદરપરા વતીને. ધારીથી હે ને મિત્રો સુંદરપરા ગામ 25 કિલોમીટર હે ને માન થાય જ્યાં સુંદરપરા ગામ ને આ પાછો ન્યા એક હે ને ટોલ નાકો આવી જાય. somnath વટીને હે ને આ ધારી ગામ આવે. ને જો મિત્રો અહીંયા જ્યાં પાછી મેં તમને કીધું તો ગાયો હે ને રખડતી જ હોય. જ્યાં અહીંયા બે સાઈડ હે ને એક એક ગાય હે ને ઊભી. એટલે ખાસ હે ને રસ્તે આવતા હોય એટલે ધ્યાન રાખવું ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને ગાયો નો ને બધાયનો. તો આપણે હે ને મિત્ર somnath વટી ગયા અને somnath વટીને બોર્ડ જવા જઈ રહ્યા કોડીનાર 35 ઉના તો હવે somnath વટીને હે ને આવો સિમેન્ટ રસ્તો આવી જાય આરસીસી રોડ છે ભાવનગર સુધી, junagadh થી somnath સુધી ડામર પટ્ટી હે ને રોડ આવે ડામર રોડ, બાકી સિમેન્ટ રસ્તો હે ને પછી ચાલુ થઈ જાય. તો મિત્રો આપણે હે ને સુંદરપરા ગામમાં હે ત્યાં આપણે હે ને ભૂગી ગયા, ગામ આમ રહી જાય. અહીંયા જે શિવમ રેસ્ટોરન્ટ આવે અહીંયા ચા પાણી હે ને એક નંબર બનાવે. તો આપણે ચા પાણી હે ને પી લઈએ અને હવે આપણે કંપનીથી 15 કિલોમીટર પહેલા હે ને ટોલ નાકાથી અડધો કિલોમીટર પહેલા હે આપણે. તો મિત્રો 11:15 હે ને થઈ ગઈ ને આપણે ગાડી જ્યાં ઊભી રાખી દીધી, કેમ કે હોટલ અહીંયા હે ને ચા પાણી બનાવે એક નંબર અને ટોલ નાકો અડધો કિલોમીટર થાય. તો મિત્રો ચા પાણી પીને પાછા આપણે હે ને હાલતા થઈ ગયા ને પહોંચી ગયા ટોલ નાકે. તો મિત્રો જ્યાં સુંદરપરા વાળો હે ને ટોલ નાકો આવી ગયો ને આ 300 ને ઓલા 255 નો હે. પેલા થોડાક દી પેલા હે ને 5-7 દી પેલા 245 નો હતો ને 10 રૂપિયા પાછા હે ને વધી ગયા, એટલે 255 રૂપિયાનો હવે હે ને થઈ ગયો 6 ટાયર નો ટોલ નાકો. ને રિટર્ન પાછો 24 કલાકમાં કરો તો 125 રૂપિયા હે ને કપાય રિટર્ન.
તો મિત્રો, અત્યારે ટાઈમ 11:31, એટલે 11:30 હે ને વાગી ગયા. ને હવે આપણે હે ને અડધો કિલોમીટર પછી જમણી સાઈડમાં ટર્ન મારવાનો હે આ હાઈવે ઉપરથી. જ્યાં આપણે હે ને થરેલી વાળું બ્રિજ આવે, અમરપુર કરીને ગામ આવે, ત્યાંથી હે ને આપણે જવાનો. ને પછી જ્યાં થરેલી ગામ આવ્યું ને આપણે આ કંપનીનો હે ને લોકેશન માર્યું આપણે કંપની પહેલાંનો, એટલે 10 કિલોમીટર હવે હે ને આપણી આ સીધી કંપની થાય. અહીંયા આપણી કંપની છે ને એની આગળ જ્યાં આપણે આ મોરાસા ગામ છે. તો મિત્રો, જ્યાં આપણે આ બોર્ડ આવ્યો ભાવનગર સીધો ને થરેલી ડાબી બાજુ, આ થરેલી વાળો બ્રિજ આવે ને ત્યાંથી હે ને ગાડી ઉતારી લેવાની. આપણે કોઈ ગાડીવાળા મિત્ર કોઈ નવા હવા આવતા હોય, આપણે સીધી સિમેન્ટ ભરવા જવું હોય મોરાસાની અંદર, તો જ્યાં થરેલી વાળો બ્રિજ છે ને યાદ રાખવાનો. ત્યાંથી પાછા આપણે હવે મારી લેવું જમણી બાજુ ટર્ન થરેલી ગામ તરફ ને થરેલીથી પછી મોરાસા. તો મિત્રો, આપણે હે ને જમણી સાઈડમાં જે ટર્ન મારી લીધા ને હવે અહીંથી સીધો 7 કિલોમીટર, એટલે 6 કિલોમીટર થરેલી ગામ થાય. ત્યાંથી પાછા આપણે જમણી સાઈડમાં હે ને વળી જવાનો થરેલી ગામ વટીને, એટલે ત્યાંથી 2, 2.5, 3 કિલોમીટર જેવી કંપની થાય. ને આ રસ્તો ખરાબ હતો કાલે, આ રસ્તાનો હે ને ખાડા પૂરતા હતા, કામ હાલતો તો હવે થયો કે નહીં આપણે જોઈએ આગળ. કેમ કે નકર હે ને ખરાબ હતો રસ્તો, તો હજી આગળ આવે આ રસ્તો હે ને સીધો પાછો આમ સુત્રાપાડા બાજુ હે ને નીકળે. તો મિત્રો, જ્યાં કાલે હે ને ખાડા બધા જો બુરા તાજા હે, કેમ કે કાલે હું નીકળ્યો ને તો અહીંયા હે ને રસ્તાનું કામ હે ને હાલતો હતો, કેમ કે ખરાબ હે ને બહુ થઈ ગયા હતા, ખાડા મોટા મોટા હે ને પડી ગયા હતા. ત્યાં બધા ખાડા હે ને કાલે પૂરેલા હે, એટલે હવે વાંધો હે ને નહીં આવે, નકર હે ને ખાડા કવરાવી દેતા. તો હજી આગળ કંપની પહેલા 2-3 કિલોમીટર રસ્તો મિત્રો એવો કવરાવે, કેમ કે ખાડા હે બહુ મોટા મોટા, એમાં બહુ ધ્યાન રાખવું પડે, નકર કમાઈને હે ને ખાપિયા ભાંગી નાખે આપણા. આ રસ્તે જ્યાં ખાડા હે ને પૂરી દીધા. તો એ હે ને મિત્રો રસ્તો ખરબચડો હે, આખી ગાડી હે ને ખખડાવી મૂકે, કેમ કે નવા રસ્તાને કઈ ન પૂગે. આ ખાડા હે ને ખાલી ભીડા. રસ્તા હે ને હાવ દોટરી પટ્ટી હે, બહુ કટોકટી વાળો. બીજી ગાડી હોય તો તમે હે ને ઓવરટેક કરી ન શકો, વાહે વાહે હે ને પીરું જવાનું, ઉતાવળ નહીં કરવાની, કેમ કે રસ્તો જ હે ને આગળથી હાવ સાંકડો આવી જાય, સાંકડો એકદમ. તો મિત્રો, આ હે ને જ્યાં થરેલી ગામ, આપણે થરેલી ગામની અંદર હે ને પૂગી ગયા ને સીધો આ જાય લોટવા કરીને ગામ હે ને ડાબી બાજુ બરુલા, બરુલા કરીને એવા ગામ આવે. ને જ્યાં આપણે અત્યારે હે ને થરેલી ગામની અંદર હે, અહીંથી આપણી કંપની 3થી 4 કિલોમીટર જેટલી હે ને થાય. અને મિત્રો, થરેલી ગામ વટીને હે ને આપણે અડધો કિલોમીટર આગળ હાલવાનો આ રસ્તામાં, પછી હે ને જમણી સાઈડમાં ટર્ન મારી લેવાનો, આપણી કંપની તરફ જાય રસ્તો, મોરાસા ગામ તરફ.
મિત્રો હે ને જ્યાં આપણે થરેલી ગામથી અડધો કિલોમીટર હે ને હાલ્યા ને પછી આવી રીતના જ્યાં જમણી સાઈડમાં રસ્તો જાય ને આ સીધો ઓલો લોટવા ગામ તરફ જાય, એ રસ્તાને અત્યારે ખાડા બુરે, કેમ કે એ બધા રસ્તા હે ને ખરાબ થઈ ગયા. આપણે જ્યાં આમથી સામે દેખાય ઓલો થરેલી ગામ, ભારતના પબથી આપણે 200-300 મીટર હાલવાનો ને આ આપણી કંપની તરફ મોડાસા ગામ તરફ હે ને આ રસ્તો જાય ને આ રસ્તો હે ને બહુ કટોકટી વાળો હે. બે ગાડી અહીંથી હે ને નીકળે નહીં, એક વાંથી આવતી એટલે એક ગાડી હે ને વાં ઊભી રાખવી પડે, કેમ કે અહીંયા એક જ ગાડીનો રસ્તો હે. પાછા સાઈડમાં હે ને બાવરા હે ને નકરા બાવર ઉગી ગયા, એના હિસાબે હે ને કંઈક તકલીફ થાય થોડીક. અને જો મિત્ર આ રસ્તે હે ને આવા ખાડા હે, આ આટલા 2-3 કિલોમીટરનો રસ્તો હે ને થોડોક આપણે થકવી દઈએ, કેમ કે ખાડા આટલા હે એટલે નિરાતે હે ને ધ્યાન રાખીને ગાડી હાંકવી પડે ખાલીમાં ને ભરેલમાં. જ્યાં આવી રીતે હે ને કટોકટીમાં ગાડી નીકળે, એક ગાડી વાળાને ઊભવું પડે ગમે ઈ. અને મિત્રો આ રસ્તે ગોલાઈ હે ને 2-3 એવી આવે, અહીંયા હે ને બે ગાડી નથી નીકળી શકતી, કટોકટીમાં હે ને નીકળે ગમે એક ગાડી વાળાને હે ને ઊભું રહેવું પડે. આ રસ્તો હે ને આવો જ છે મોડાસા ગામ સુધી ખરાબ, કેમ કે જ્યાં આવા ખાડા હે ને આવા ભરી ગયા, એટલે આ ઉની જેમ પુરાઈ જાય ને તો સારું, કેમ કે તો હે ને ગાડી હાંકવાની મજા આવે. આ તો વળી આપણે ગેર બદલાવીએ ને એટલે પાછી હે ને બ્રેક કરવી પડે. અને જો મિત્રો સામે હે ને કેટલી ગાડીઓ પડી, એવું નથી કે આપણે અહીંયા બધી ગાડીઓ હે ને અત્યારે 6 ટાયર 10 12 14 પછી 4 વ્હીલ વાળી નવી જૂની બધી ઘણી ગાડીઓ હે ને અહીંથી લોકલ હાલે સિમેન્ટમાં. બધી મોટી ગાડીઓ ઘણી હે ને એમટી હાલે આટલામાં લોકલ લોકલ, કેમ કે અત્યારે પરમિટમાં હે ને મિત્રો કંઈ કાઢી લીધા જેવું ના, લોકલમાં વધતા હોય આપણે પરમિટ જેટલા, તો પરમિટમાં હે ને અત્યારે જવાય નહીં. જ્યાં બધી ગાડીઓ હે ને અહીંથી હાલે. આ સિમેન્ટના ઓલા બલકર હે, આમાં લૂઝ સિમેન્ટ ભરાય. અને આ ટ્રાન્સપોર્ટ નગર હે, અહીંયા બધા ટ્રાન્સપોર્ટો હે ને આવેલા હે. ને અહીંથી હવે 1 કિલોમીટર આપણી કંપની થાય. આ બધી ગાડીઓ જે સિમેન્ટમાં હે ને હાલવા વાળી હે, આખો અહીંયા એટલી હે ને આટલી ગાડીઓ કંપની હે, કેમ કે આ બધી હે ને અહીંયા જ્યાં પાર્કિંગ હે બધી બાજુ જે આટલી ગાડીઓના આપણે બલકર પડ્યા ટાંકા સિમેન્ટના. અત્યારે હે ને મિત્રો પરમિટમાં કંઈ કાઢી લીધા જેવું નથી, તો જ્યાં બધી ગાડી અત્યારે હે ને અહીંથી હાલે એવી તો સિમેન્ટની ઘણી કંપની હે.
જ્યાં બધી ગાડીઓ હે ને મિત્રો સિમેન્ટ ભરીને હે ને આવે, આ બધી BS6 ને BS4 ને 4 ટાયર, 14 ટાયર બધી હે ને અહીંયા ઘણા હાકે ક્યાંય ક્યાંયથી, કેમ કે અત્યારે બહાર હે ને કઈ નથી, લોકલમાં સારું હે. ભલે બહાર 5-10 હજાર વધારે વધતા હોય પણ એથી અહીંયા ઓછા વધતા હોય, પણ અહીંયા સારું, કેમ કે અત્યારે પરમિટમાં હે ને કંઈ કાઢી લીધા જેવું નથી. જે આપણા જૂના મિત્રો વિડીયો જોયા હોય એને ખબર જ હશે, આપણે પરમિટમાં ચાલતા અત્યાર સુધી કેવા હેરાન થઈએ બહાર, એના કરતાં લોકલમાં હે ને મિત્રો સારું. તો મિત્રો જ્યાં અહીંથી આપણે હવે ડાબી બાજુ ટર્ન મારી લેવો, અહીંયા બોર્ડર મારેલો હે હાથી સીધી સિમેન્ટ ના, સીધો રસ્તો વયો ગયો મોરાસા. તો મિત્રો આપણે હે ને સીધી સિમેન્ટના પાર્કિંગમાં પૂગી ગયા ને આજે જે કઈ ગાડીઓ નથી ભરવા વહી ગયા હે ને કાં પછી નહીં આવી હોય, નકા આખું પાર્કિંગ હે ને ભર્યું હોય અહીંયા ગાડીઓનો. એક 6 ટાયર પડી, આ ગાડી અહીંથી હે ને એમથી હાલે. હવે આપણે હે ને ઓર્ડર આવશે એટલે પાછી આજના જ ભરી લેવો. આમાં કાયમી હે ને 24 કલાકે ને 24 કલાકે મિત્રો ફેરો લાગ્યા કરે. તો મિત્રો અત્યારે ટાઈમ હે ને થઈ ગયો 11:55. સવારે આપણે 7:30 8 વાગે હે ને ગાડી ખાલી થઈ ગઈ હતી ને અત્યારે સેટ આપણે જ્યાં અહીંયા પૂગી ગયા, 4 થી 5 કલાકના હે ને રસ્તો આવીને ગાડી હવે જ્યાં આપણે અહીંયા રાખી દીધી પાર્કિંગમાં. ને વા ગેટ હે આપણે લોડિંગ કરવા જવાના ને કંપની છે, આપણે અંદર હે ને વિડીયો નહીં ઉતારીએ કેમ કે ત્યાં એલાઉડ નથી. તો ગાડી હવે હે ને આપણે રાખી, પાછો ઓર્ડર આવશે એટલે આપણે પાછી ભરી લેવું સિમેન્ટ. તો મિત્રો 12:07 થઈ ગઈ ને આપણે જ્યાં પાછા હે ને ઓર્ડર આવી ગયા, આપણે લગાડી દીધી jetpur. જેતપુરનો હે ને હવે પાછો આપણે ભરવાનો હે. અહીંથી 150 160 65 જેવું થઈ જાય jetpur મોરાસાથી. ને હવે આપણે હે ને જઈએ. તો મિત્રો આપણે હે ને કંપનીની અંદર એન્ટર થઈ ગયા ને આપણે હે ને કંપનીની અંદર આવીએ એટલે હેલ્મેટ ને બૂટ ફરજિયાત હે ને પહેરવા જ પડે, કેમ કે ગમે ત્યાં જાઓ કંપનીમાં બૂટ ને હેલ્મેટ હે ને પહેરવા જ પડે. તો આપણે હવે હે ને કાંટો કરાવીએ અત્યારે ખાલી ગાડી ના, આપણે 12 ટન હે ને આમાં આવે પાર્સિંગ, 12 ટન સિમેન્ટ આપણે લોડિંગ કરશો ભરશો અહીંથી. અને હવે આપણે કંપનીની અંદર છે ને એન્ટર થઈ ગયા એટલે આપણે કંપનીનો સીન નહીં લઈએ. હમણાં હવે અંદર જઈએ પછી કેટલીક ગાડી હોય કે અહીંયા ભરીને નીકળીએ. અત્યારે ટાઈમ છે ને આપણે 12 વાગ્યા, 12 વાગીને 9-10 મિનિટ થઈ ગઈ અત્યારે. મિત્રો તો અત્યારે છે ને 1:52 થઈ ગઈ ને જ્યાં આટલી વારમાં આપણે છે ને 1.5-2 કલાકમાં આપણે ગાડી ભરીને છે ને પાછા નીકળી ગયા અંદરથી. આપણે છે ને જેતપુરનો પાછો cement loding કરેલો છે, jetpur સિટીનો. jetpur અહીંથી છે ને 150 કિલોમીટર થાય. તો હવે પાછા આપણે હાઈવે ઉપર કાઢી લઈએ. હજી આપણે જમવાનું છે ને બાકી છે, ઓવર ટાઈમ થઈ ગયા કેમ કે આપણે છે ને ભરવાની હતી એટલે આપણે આવકમાં નહોતું જમ્યો. તો હવે છે ને અહીંથી આપણે કાઢી લઈએ સીધા હાઈવે ઉપર, જેમ આવ્યા એમ પાછા. તો મિત્રો આપણે છે ને હાઈવે ઉપર ચડી ગયા, 2:18 અત્યારે થઈ ગઈ ને અહીંયા હવે છે ને હાઈવે ચડતા જ પેલા સર્વિસ રોડમાં છે ને ગોપનાથ હોટલ આવે, ત્યાં જમવાનો છે ને એક નંબર દેશી એકદમ બનાવે. તો આપણે છે ને ત્યાં હવે જમી લેવું ને બીજા એક આપણા મિત્રની ગાડી છે આગળ.
જ્યાં આપણે હાઈવે ઉપર ચડીએ ને ત્યાં જ હે ને ડાબી બાજુમાં આવી જાય. તો મિત્રો, જ્યાં આમથી આપણે આવતા હોય એટલે હે ને થરેલી વાળા બ્રિજેથી હે ને હોટલ અહીંયા આવી ગોપનાથ, જમવાનું હે ને એક નંબર દેશી બનાવે. તો આપણે હવે જમી લઈએ, ટાઈમ થઈ ગયો હોય ને એ પહેલાં હે ને આપણે ટાયર ચેક કરી લઈએ, કેમ કે રસ્તો ખરાબ હતો ને એટલે હે ને કાંકરા બેસી ગયા, તો કાઢી નાખીએ. તો મિત્રો, 2 ને હે ને 29 થઈને આપણે જો હોટલની અંદર આવી ગયા. આ પ્રકારથી હે ને હોટલનો વ્યૂ હે ને જમવાનો હે ને એકદમ દેશી બનાવે. તો મિત્રો, આપણો હે ને જમવાનો આવી ગયો ને શાક હે ત્રણ પ્રકારના, એક દાળ, પછી સેવ ટમેટા ને રીંગણાનું ને દાળ ભાત. અહીંયા હે ને અનલિમિટેડ થાળી જડે 120 રૂપિયામાં ને ચાર પાંચ પ્રકારના સંભારા છે ને છાશ છે ને રોટલા રોટલી ગરમા ગરમ. આપણે રોટલો મગાવ્યો ને. તો મિત્રો, 3:10 થઈ ગઈ અત્યારે ને હવે સેટ આપણે હે ને જમીને નીકળ્યા. જમીન આપણે થોડીક વાર હે ને આરામ કરતા હતા ને હવે નીકળી જઈએ એટલે હે ને વહેલા આપણે junagadh બાજુ હે ને પૂગી જઈએ, એટલે પછી વાંધો ના આવે ને આપણી ગાડી તો હે ને સવારે ખાલી થાય. હવે આપણે હે ને મિત્રો રાતે ત્યાં દુકાને જમી કરીને હે ને વયા જાહો, એટલે હે ને સવારે વહેલા ન્યાય 5, 6, 7 વાગે હે ને મજૂર આવી જાય, એટલે વહેલી આપણી ગાડી ખાલી કરી નાખે. આપણે હે ને 5 કલાકનો રસ્તો હોય, jetpur અહીંથી 150 કિલોમીટર થાય. અને અત્યારે મિત્રો ગરમી એવી પડે કે એની હે ને વાત જવા દે ને રાતે હે ને ફૂલ ઠંડી લાગે. અત્યારે ફૂલ એટલે ફૂલ હે ને આ બાજુ ગરમી છે આપણે somnath ડિસ્ટ્રિક્ટની અંદર વેરાવળ સાઈડ. મિત્રો, આપણે હે ને પાછા સુંદરપરા વાળો ટોલ નાકો હટી ગયા ને જ્યાં અહીંયા જો ગાય હે ને રખડે આ રસ્તે હરોહર હે ને somnath પછી આ કોડીનારથી લઈને junagadh સુધી હે ને ગાયો તમને હે ને રેઢિયા રખડતી હોય, રખડતી જોવા જડે. જ્યાં અહીંયા હે ને ઊભી, એટલે ખાસ હે ને આ રસ્તે ધ્યાન રાખવાનો. તો મિત્રો, આપણે અજોઠા કરીને હે ને ગામ આવે બ્રિજ અજોઠા વાળું કરીને ત્યાં આપણે ઊભી રાખી, કેમ કે સામે હે ને ઇન્ડિયનનો પંપ હે, તો ત્યાં પીવાનું પાણી હે ને ફિલ્ટર આવે, તો આપણે બે બોટલ હે ને ભરી લઈએ. ને somnath હવે અહીંથી હે ને 10 કિલોમીટર રહ્યો. ને બીજા આપણા મિત્રની ગાડી આવી પાછળ પડી, રણજીતભાઈ, એનું નામ રણજીતભાઈ છે, એ આપણે પાણી ભરવા ગયા, એને junagadh હે ને આપણે jetpurનો હે, એ આપણી જેમ હે ને એમ તે હાકે સિમેન્ટમાં અહીંથી આપણે મોરાસાથી. તો મિત્રો, આપણે હે ને ઠંડુ પાણી પીવાનું એટલે ભરી લીધો ને હવે પાછા હે ને હાલતા થઈ ગયા આપણે ને આપણા મિત્ર રણજીતભાઈ. હવે હે ને આગળ ક્યાંક ચા પાણી પીવા હે ને નિરાતે રાખશું. તો મિત્રો, અત્યારે હે ને આપણે somnath પાસ કરી લીધો ને જ્યાં અહીંયા જો કેટલી જયું હે ને ઊભી.
આ રસ્તે હર હર હે ને મિત્ર, આટલા ઘેરા ને ઘેરા હે ને કટકે કટકે તમને જોવા જડે બિચારીઓ રસ્તા વચ્ચે હે ને. એમને મૂંગું પ્રાણી હે, એક તો બિચારીઓ ખાવાનો જડતું ન હોય, એના હિસાબે હે ને જ્યાં રખડતી હોય. જો મિત્ર, વળી થોડાક આગળ આવ્યા ને તો અહીંયા ઈજા માયલી આવે, એટલે રાતે હે ને રસ્તે ખાસ ધ્યાન રાખવું, કેમ કે રાતે હે ને છેતરાવી નાખે જ આવી કાળા કલરની હોય ને એટલે હે ને દેખાય નહીં. એક તો આમાં હે ને કઈ ખૂટતું ન હોય રાતે. જો વળી પાછા મિત્રો આગળ આવ્યા તો એક બેઠી ને એક જો બિચારી વાસળી હે ને રસ્તામાં ઊભી. તો મિત્રો અત્યારે જો આપણે હે ને વેરાવળ બાયપાસમાં હે, જ્યાં આવી જ રીતે હે ને આમાંથી જો મેં કીધું તો આગળ કે જો આવી રીતે અહીંયા હે ને ઊભી હોય ને ઓચિંતાની કઅહીંયા નીકળે ને એ હે ને ખબર જ નથી રહેતી. એટલે અહીંયા ખૂટિયા હે ને એટલા રખડે, એટલે અહીંયા હે ને કોઈ કરવા વાળું ધ્યાન દેવા વાળો હે નહીં somnath વેરાવળ ડિસ્ટ્રિક્ટની અંદર. તો અહીંયા તો હે ને બિચારી એટલે ગયું એમને એમ હે ને રેઢિયાર રખડે અહીંયા રસ્તા વચ્ચે. મિત્રો જો પાછા થોડાક આગળ આવ્યા ને તો અહીંયા એટલી ગયું ઊભી. આ તો મિત્રો સારું છે, બાકી આખો vlog એક છે ને 10-15 મિનિટનો ગાયોનો બતાવવો હોય ને તો આ રસ્તે હે ને તમારે બની જાય, વાંધો ન આવે. ગાયોનો vlog બનાવવો હોય તો 10-15 મિનિટનો vlog બની જાય ગાયોનો, આપણે somnathથી junagadh સુધીમાં 100 કિલોમીટરની રેન્જમાં. મિત્રો આપણે હે ને વેરાવળ અત્યારે પાસ કરી લીધું ધારીવાળું ટોલ નાકો. જ્યાં આપણે આ સાઈડ હે ને આ નારિયેલી, આ બાજુ નારિયેલી હે ને નારિયેલી જ છે બધાય. ને જો ટ્રેક્ટર હે ને નારિયેલના ભરાઈને જાય એ હે ને પછી ગાડીમાં ક્રોસિંગ કરે, આગળ ગરુ ગામ આવે ત્યાંથી ઘણી ગાડીઓ હે ને નારિયેલની ભરાય. ને અહીંયા જો જ્યાં જોઈએ ને ત્યાં બધે હે ને નારિયેલીના જ બગીચા હે બધાય. નારિયેલી સિવાય કઈ હે ને દેખાતો નતો આ પાટે somnath બાજુ. જો મિત્રો અહીંયા હે ને ગાયો ઊભી હો, હજી આગળ હે ને એવી તો કેટલે હે ને ઊભી છે, કેમ કે બિચારી જ્યાં આમાં ખડ હોઈ ગયો એ ખાવા હાટો થઈને હે ને આમાં ઘરે ને પછી કયા ઓચિંતાની નીકળે ને એ ખબર જ નથી રહેતી. એટલે રાતે તો હે ને આ રસ્તે આપણે ગાડી હાંકતા હે ને બીટા બીટા ગાડી હાંકવી પડે, કેમ કે કયા ક્યાંથી ગાય નીકળે એ કઈ નક્કી નથી રહેતો. પાછા ઝાડ હે ને મોટા મોટા હે એના હિસાબે હે ને દેખાય નહીં. આ હજી નાના હે, આગળ મોટા આવે, આ ક્યાંક ક્યાંક નાના હે ઝાડ.
અને કંઈક તો હે ને મિત્રો, જ્યાં આવી ગઈ એ બિચારી હે ને રખડતી હોય, જ્યાં આવી રીતે હે ને અત્યારે રેડી મૂકી દે ને પછી દોવાનો ટાણો થાય ને એટલે હે ને ઘરે લઈ જાય. એટલે અત્યારે લગભગ પોણાને હે ને સિસ્ટમ જ છે એ કે સવાર માટે હે ને બહાર કાઢી મૂકે એમને એમ ગાઈને, ને પછી દોવાનો ટાણો આવે તો હે ને લઈ જાય. જ્યાં બધી એવું નથી કે બધી હે ને રેઢિયાર ગાયો આ સાઈડ રખડે, અમુક પારેલી હોય ને 50% રેઢિયાર હોય ને 50% પારેલી ગાયો હોય. તો મિત્રો, jetpur હે ને 99 કિલોમીટર રહ્યો, 100 કિલોમીટર થાય ગરોથી. ને અહીંથી ગરોથી આપણે ઓલો મોડાસા થાય 50 કિલોમીટર, એટલે 150, 155, 60 કિલોમીટર જેવું મોરાસાથી જેતપુર થાય. અત્યારે આપણે ગરોની અંદર હે ને પહોંચી ગયા. ને જ્યાં રસ્તો હે ને બની ગયો, આપણે 2 દી પહેલા હે ને આવ્યા હતા ને ત્યારે હે ને જ્યાં બનતો હતો, એટલે કટકે કટકે હે ને બન્યો, આખો નથી બન્યો હજી. આમાં અડધામાં હે ને બધા ક્યાંક ક્યાંક ખાડા આવે. તો જો મિત્રો, આપણે ઘરો હે ને વટી ગયા ને જ્યાં અહીંથી હે ને જ્યાં નારિયેલ ને હે ને ગાડીઓ ભરાઈ, જ્યાં બધી હે ને બહારના અહીંથી નારિયેલ, રાજસ્થાનના નારિયેલ હે ને અહીંથી વધારે ભરાય. એટલે અહીંયા હે ને વધારે નારિયેલનો વધારે, જ્યાં બધે આવી રીતે હે ને ટ્રેક્ટરમાંથી બોલેરામાંથી ક્રોસિંગ કરે, 6 ટાયર ને 10 ટાયર ને જ્યાં 6 વ્હીલ વાળી ગાડીઓ બધી છે ને નારિયેલમાં હાલે આપણે ગરુ, mangrol ને વેરાવળ થી. અહીંયા જે ડેઈલી માટે હે ને નારિયેલ ભરાય ગરુથી. તો મિત્રો, જ્યાં આવી રીતે હે ને રસ્તા બને અત્યારે, જ્યાં એક સાઈડ નો ચાલુ હોય આવી રીતે, ને એક સાઈડ ના રસ્તાનો જ્યાં કામ હે ને ચાલુ હે, બનાવે એક સાઈડ ના, કેમ કે આમાં હે ને ખાડા પડી ગયા હતા ક્યાંક ક્યાંક મોટા મોટા. તો મિત્રો, અત્યારે હે ને આપણો ટાઈમ થઈ ગયા 5 ફીટો ફીટ હે ને વાગી ગયા ને આપણે કેશોદ ગામમાં હે ને થઈ ગયા. ટૂંકમાં કેશોદ ગામ હે ને આમ રહી જાય ને આ જ્યાં 20 કિલોમીટરનો હે ને કેશોદનો બાયપાસ છે ને junagadh હવે અહીંથી હે ને 50 કિલોમીટર થાય ને કેશોદ ગામમાં આપણે જવા જ જ્યાં અહીંથી આમ વયું જવાનો ને આ કેશોદનો આપણે બાયપાસ ને આ કેશોદ ગામમાં જાય. કેશોદ ગામ હે ને મિત્રો સિટી હે, મોટું હે સિટી. ને jetpur હવે અહીંથી હે ને 70-75 કિલોમીટર જેવું હે અહીંથી. તો મિત્રો, અત્યારે 5:30 વાગી ગયા ને અગતરાઈ ડાબી બાજુ 1 કિલોમીટર, jetpur 60 કિલોમીટર થાય હવે અહીંથી. આપણે કેશોદ હે ને અત્યારે વટી ગયા. તો મિત્રો, અત્યારે આપણે હે ને junagadh થી 20-25 કિલોમીટર પહેલા હે ને વંથલીથી 10 કિલોમીટર પહેલા ગાદોઈ કરીને હે ને ગામ આવે. જ્યાં આ ટોલ ના કોઈ હે ને મોંઘું હે, 450 રૂપિયાનો હે, 440 રૂપિયા 6 ટાયર વાળીનો.
તો મિત્રો, અત્યારે હે ને 5:58 થઈ ગઈ, 6માં 2 મિનિટ ને વાર, એટલે 6 વાગી ગયા. ને આપણે અત્યારે જો junagadh હે ને બાયપાસમાં હે, આ ફોર લાઈન હે ને બાયપાસ નવો બન્યો junagadh નો, એક વર્ષ જેટલો હે ને થઈ ગયો હે. પેલા નતો, પેલા આમ સિટીમાં થઈને હે ને જવું પડતું. આ junagadh સિટી આપણે પાછળના વિડીયોની અંદર તમે જોઈએ, આપણે junagadh હે ને ખાલી કરવા ગયા હતા. આ સીધો હે ને વડાલ પાછો junagadh સિટીમાં થઈને હે ને ભેગો થઈ જાય. ને jetpur હવે અહીંથી આપણે હે ને 39 કિલોમીટર રહ્યો, એટલે કલાકનો હવે હે ને રસ્તો હે. તો હવે આપણે આગળ હે ને હોટલ આવે બાયપાસમાં, ત્યાં ક્યાંક હે ને રાખી દેવું હોટલ હે ને પછી નિરાતે રાતે ખાઈ પીને હે ને આપણે ઠેકાણે વયા જાહું.